વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર જીઆઈડીસી ખાતે આવેલ શિવમ વિદ્યાલય તેમજ અર્પણ વિદ્યાલય ખાતે 79મા સ્વતંત્ર દિવસ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જાણીતા વેરા સલાહકાર તેમજ એડવોકેટ તેમજ પ્રમુખ શ્રી, Central Gujarat Chamber of Tax Consultant Shri Deepakbhai P અમીનના વરદ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવેલ હતું. આ કાર્યક્રમની અંદર શાળાના સંચાલક તેમજ વરિષ્ઠ સામાજિક કાર્યકર શંકરલાલ ત્રિવેદીજી, Central Gujarat Chamber of Tax કન્સલ્ટન્ટના ઉપપ્રમુખ પ્રજ્ઞેશભાઈ ભગત તેમજ શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ પટેલ, ધ્વજવંદન જેઓ વર્ષોથી કરાવે છે તેવા રોહિતભાઈ પટેલ, શિક્ષકો, શિક્ષિકાઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહેલ હતા. ઉપસ્થિત સર્વ વિદ્યાર્થીઓને તેમજ શિક્ષકોને ચોકલેટ તેમજ બિસ્કિટનું વિતરણ કરીને મોં મીઠું કરાવવામાં આવેલ હતું. જાણીતા વેરા સલાહકાર તેમજ અધ્યક્ષ, Central Gujarat Chamber of Tax Consultant તેમજ ઉપપ્રમુખ શ્રી પ્રજ્ઞેશભાઈ ભગત દ્વારા શાળાના સંચાલક તેમજ વરિષ્ઠ સામાજિક કાર્યકર શંકરલાલ ત્રિવેદીનું ટી પ્લાન્ટ આપીને પર્યાવરણનો ઉમદા હેતુ જળવાય તે હેતુથી સ્વાગત કરવામાં આવેલ હતું. મોટી સંખ્યામાં શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ તેમજ આજુબાજુના નાગરિકો આ સ્વતંત્ર પર્વની ઉજવણીમાં ભાગ લીધેલ હતો.